નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. દરેક વ્યક્તિના મુખે એક જ ચર્ચા છે, ગુજરાત વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટ કે જેનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરશે અને હવે દસથી બાર જાન્યુઆરી આ ગ્લોબલ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં પહેલીવાર એકવીસ દેશો ગુજરાત સરકાર સાથે પાર્ટનર બની રહ્યા છે. સમિટમાં ચોત્રીસ ભાગીદાર દેશો અને સોળ ભાગીદાર સંગઠન દેશો ભાગ લઈ રહ્યા છે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ પૂર્વે જ કુલ દસ પોઈન્ટ એકત્રીસ લાખ કરોડના રેકોર્ડ બ્રેક એમઓયુ થયા છે અને આપણે સૌ જાણીએ છીએ, આજે ગ્લોબલ સમિટ છે, જે ટ્રેડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, કે આ ગુજરાતના વિકાસ માટે આ કેટલું મહત્વનું છે ને જે પ્રકારની થીમ છે, જેનું જે ગેટવે ટુ the future એટલે કે ઉજ્જવળ ભવિષ્ય માટેનું આ પ્રવેશ દ્વાર, કે જેમાં કરોડોની સંખ્યામાં એમઓયુ કરવામાં આવતા હોય છે. ગુજરાત માટે આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ આ સમિટને ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. Ease of living, ease of business બંનેને પ્રાથમિકતા આપવામાં આવે છે. એની સાથે સાથે જ્યારે ગ્લોબલ સમિટની વાત કરવામાં આવે ત્યારે બિઝનેસ નેટવર્કિંગ, નોલેજ શેરિંગ અને સામાજિક અને આર્થિક વિકાસ માટેની ભાગીદારી આમાં જોવા મળતી હોય છે. ત્યારે ફરી એક વખત જ્યારે આ ગ્લોબલ સમિટનું આયોજન ગુજરાતમાં કરવામાં આવ્યું છે અને જે પ્રકારના દેશોમાં ભાગ લઈ રહ્યા છે, તેટલા એમઓયુ જોવા મળી રહ્યા છે. એમએસએમઈ સેક્ટર્સ, બીજા સેક્ટર્સ, આમાં આ ગ્લોબલ સમિટ બધા પછી આ બધા જ સેક્ટર્સને કેવા પ્રકારનો વેગ મળશે, ગુજરાત માટે આ કેટલું જરૂરી, આર્થિક વિકાસ માટે આ કેટલું મહત્વનું, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગર, એમએસએમઈ ગ્રોથ એક્સપર્ટ દર્શના ઠક્કર, આર્થિક વિશ્લેષક હેમંત કુમાર શાહ. આપ ત્રણેયનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
નમસ્કાર.
હેમંતભાઈ, સૌથી પહેલા આપણે આર્થિક વિશ્લેષણ કરીએ તો કદાચ વધારે મહત્વનું રહેશે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ કે જેનું આયોજન કરવામાં આવ્યું છે ફરી એક વખત અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેનું તેની શરૂઆત કરી રહ્યા છે. આજે ટ્રેડ શોનું ઉદ્ઘાટન થશે. શું કહેશો, આ વખતે આ ગ્લોબલ સમિટને કેવી રીતે જોઈ રહ્યા છો? આપણે હંમેશા એમ તો જોઈએ છે, આર્થિક અને સામાજિક વિકાસની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનું સાબિત થતું હોય છે, પરંતુ આ વખતે જે પ્રકારની તૈયારીઓ જોવા મળી રહી છે, જે પ્રકારે પૂર્વે જ જે એમઓયુઝ જોવા મળી રહ્યા છે, શું અલગ જોઈ રહ્યા છો હેમંતજી?
વાઇબ્રન્ટ ગુજરાત સમિટને કારણે ગુજરાતમાં મૂડીરોકાણ થાય છે અને ગુજરાતનો વિકાસ થાય છે એવી જે વાત કરવામાં આવી છે, સતત કરવામાં આવતી રહી છે.
હમ
મને લાગે છે કે એ ભારત સરકારના અને ગુજરાત સરકારના જે આંકડાઓ છે એ આંકડાઓ તદ્દન જુદા છે. એટલે જે દાવાઓ કરવામાં આવે છે એના કરતા જુદી જ હકીકતો છે. દાખલા તરીકે દાખલા તરીકે ગુજરાતમાં ઓગણીસો એક્યાસી થી પંચ્યાસી, પંચ્યાસી થી નેવું અને નેવું થી ચોરાણું, એટલે લગભગ પંદર વર્ષ સુધી ગુજરાતનો જે ગ્રોથ રેટ રહ્યો છે જીડીપી નો, એ ગ્રોથ રેટ લગભગ સાડા ચૌદ ટકા જેટલો રહ્યો છે પંદર વર્ષના ગાળા દરમિયાન.
હમ
આ કોઈ એક વર્ષનો નથી, પંદર વર્ષનો એવરેજ છે. એટલે દર વર્ષે લગભગ સાડા ચૌદ ટકાના દરે વિકાસ થયો ઓગણીસો ને એસી થી ચોરાણું સુધી. હવે એ પછી નરેન્દ્ર મોદી આવ્યા બે હજાર એકમાં અને ત્યારથી બે હજાર એકવીસ સુધીનો જે સમયગાળો છે વીસ વર્ષનો, એમાં જે ગુજરાતનો જીડીપી વધ્યો છે એ આઠ પોઈન્ટ એકવીસ ટકા જેટલો રહ્યો છે. એટલે પેલો પંદર વર્ષ દરમિયાન સાડા ચૌદ ટકા અને વીસ વર્ષ દરમિયાન આઠ પોઈન્ટ એકવીસ ટકા. એટલે વાઇબ્રન્ટ ગુજરાત સમિટને પરિણામે ગુજરાતમાં બહુ મૂડીરોકાણ થયું અને ગુજરાતનો બહુ વિકાસ થયો એવું જો હોય તો એ ખોટું કહેવાય છે એમ કહી શકાય. બીજો એક અગત્યનો મુદ્દો,
હેમંતજી, જે પ્રકારે અન્ય દેશોની જે ભાગીદારી આપ જોઈ રહ્યા છો, જે પ્રકારે ઇન્ટરનેશનલ લેવલના ડેલિગેટ્સ ગુજરાતમાં આવી રહ્યા છે અને જે પ્રકારે આપણે પોતે જ જે પેપર્સ પર એમઓયુઝ જોઈ રહ્યા છે, દસ પોઈન્ટ એકત્રીસ લાખ કરોડના રેકોર્ડ બ્રેક જે એમઓયુઝ જોવા મળી રહ્યા છે અને જે આપણી સામે જે જે પ્રકારે આ ડેલિગેટ્સ આવી રહ્યા છે, ગુજરાતના વખાણ કરી રહ્યા છે, અન્ય દેશો કે જે કદાચ ભારત તરફ જોતા પણ ના હતા એ લોકો જે પ્રકારે અત્યારે મિત્રતા કરી રહ્યા છે, એ એનું એક એની કોઈ પોઝિટિવ ઇમ્પેક્ટ આપ જોઈ રહ્યા છો?
જુઓ, અગત્યનો મુદ્દો એ છે કે આજે બધા આવે છે અને જાય છે એ તો એક મેળાવડો છે.
હમ હમ
ખરેખર મૂડીરોકાણ કેટલું થાય છે એ મહત્વનું છે, કારણ કે આ મૂડીરોકાણ કરવા માટેની સમિટ છે, એની શિખર પરિષદ છે. એટલે કોણ આવે છે ને કોણ વખાણ કરે છે ને કોણ શું બોલે છે ગુજરાત વિશે, નરેન્દ્ર મોદી વિશે, ગુજરાત સરકાર વિશે, ભારત સરકાર વિશે, એ મહત્વનું નથી.
ઓકે.
મહત્વનું એ છે કે નક્કર શું થયું.
હમ
નક્કર થયું છે, નક્કર જે થયું છે તે આવું છે. ચાર દાડા પહેલા અખબારી અહેવાલો એમ કહે છે કે ગુજરાતમાં આ સમિટ દરમિયાન અને એ પહેલા ત્રેવીસ લાખ બોતેર હજાર કરોડ રૂપિયાના મૂડીરોકાણના વચનો અપાયા છે, એમઓયુ થયા છે.
જી.
અને બે હજાર બાવીસમાં એ અઢાર લાખ સિત્યાસી હજાર કરોડ રૂપિયાના થયા હતા. બરાબર?
ઓકે. જી.
હવે જો તમે સાંભળો, બરાબર રાખો, બે હજાર ને તેરમાં જયારે આ સમિટ મળેલી, એટલે લગભગ અગિયાર વર્ષ પહેલા, ત્યારે શું થયું હતું?
હમ
ત્યારે ગુજરાત સરકારે કોઈ આંકડો જાહેર નહોતો કર્યો. બરાબર? આમ જુઓ તો બે હજાર તેર થી આંકડા જાહેર કરવાનું બંધ થઈ ગયું, મૂડીરોકાણના આંકડા.
હમ
પણ છાપાઓમાં જે આંકડો આવેલો તે એવો હતો કે લગભગ ચાલીસ લાખ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ એનો અંદાજ માંડવામાં આવ્યો હતો. હવે આટલા મોટા પ્રમાણમાં ખરેખર ગુજરાતમાં મૂડીરોકાણ થાય છે કે કેમ,
હમ
આંકડો બતાવું હવે તમને, બહુ જ મહત્વનો આંકડો છે. ભારત સરકારનું જે ડિપાર્ટમેન્ટ છે ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ અંગેનું, એ ડિપાર્ટમેન્ટનો જો તમે છેલ્લો વાર્ષિક અહેવાલ જુઓ તો એમાં એક આંકડો બતાવ્યો છે, અને એ આંકડો ઓગસ્ટ બે ઓગસ્ટ ઓગણીસો એકાણું થી એકત્રીસમી ડિસેમ્બર બે હજાર બાવીસ સુધીનો છે.
હમ જી જી
અને એમાં એવું કહેલું છે કે બે હજાર અઢાર થી બે હજાર બાવીસ સુધીમાં ગુજરાતમાં કુલ મૂડીરોકાણ એકવીસ લાખ કરોડ રૂપિયાનું થયું છે.
હમ હમ
પાંચ વર્ષમાં એકવીસ લાખ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ થયું છે. આવું ભારત સરકારનો ડિપાર્ટમેન્ટનો વાર્ષિક અહેવાલ બે હજાર બાવીસ ત્રેવીસ કે છે, બરાબર?
હમ
અને હવે તમે એમ કહો છો કે અમે આ એક જ વર્ષમાં ત્રેવીસ લાખ ચોવીસ લાખ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ ના એમઓયુ થયા, એનો અર્થ એવો થાય છે કે જેટલા એમઓયુ થાય છે એટલા પ્રમાણમાં મૂડીરોકાણ થતું.
નહીં તો હેમંત, હવે એ પણ સરકારના આંકડાઓ છે અને આ પણ એમના તરફથી આપવામાં.
આ ભારત સરકારના આંકડા બતાવું છું, ભારત સરકારના આંકડા છે. ભારત સરકારના ડીપીઆઈઆઈટી એ જે ડિપાર્ટમેન્ટ છે એનો એના વાર્ષિક અહેવાલનો આંકડો હું તમને કહી રહ્યો છું, બરાબર?
જી હમ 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 જી
આખા ભારતમાં આખા ભારતમાં બે હજાર અઢાર થી બે હજાર બાવીસ આ પાંચ વર્ષના ગાળા દરમિયાન કેટલું મૂડીરોકાણ થયું? તો કે છપ્પન લાખ કરોડ રૂપિયાનું થયું.
હમ
છપ્પન લાખ કરોડ રૂપિયાનું મૂડીરોકાણ આખા ભારતમાં પાંચ વર્ષમાં થતું હોય તો ગુજરાતમાં એક જ વર્ષમાં ચોવીસ લાખ કરોડ રૂપિયાનું થાય ખરું?
હમ હમ જી ઓકે
આ આ આંકડા તો જુઓ તમે. એનો અર્થ એવો થાય છે, મારો કહેવાનો મુદ્દો એ છે કે વાઇબ્રન્ટ ગુજરાતની સમિટમાં જે આંકડાઓ મૂડીરોકાણના પ્રસિદ્ધ કરવામાં આવતા હોય છે એ બહુ જ ઇન્ફ્લેટેડ છે, વધારે પડતા ચગાઈને કહેવામાં આવતા હોય છે.
હમ હમ
ખરેખર એટલા વધારે પ્રમાણમાં મૂડીરોકાણ થતું નથી.
યોગેશભાઈ, આ આંકડાઓની માયાજાળ આપણે દરેક કે દરેક જગ્યામાં જોઈએ. આપણે જીડીપી ની વાત કરીએ તો પણ આંકડાઓની માયાજાળ હોય, કોઈ પણ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ તો પણ આંકડાઓની માયાજાળ હોય, કોઈ પણ યોજના શરૂ કરવામાં આવે કરોડોની તો પણ આંકડાની માયાજાળ હોય. અને ગુજરાત વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટની વાત કરીએ તો એમાં પણ જે પ્રકારે અત્યારે આપણે આંકડાની માયાજાળ જોઈ રહ્યા છે, શું કહેશું આપણે ગુજરાત માટે? જનતા શું જોઈ શકે છે, શું સમજી શકે છે? અહીંયા એક તરફ કરોડોના એમઓયુઝ બતાવવામાં આવે છે, બીજી તરફ હેમંતભાઈ પણ જે આંકડાઓ મૂકી રહ્યા છે તેના પર પણ આપનું શું માનવું છે?
ફિનલ, હું પોતે ઇકોનોમિસ્ટ નથી તથા સ્ટેટિસ્ટિક્સનો સ્ટુડન્ટ પણ નથી.
જી, એટલે જ મેં જનતા માટેનો જ સવાલ કર્યો આપને. યોગેશભાઈ, શું કહેશો?
એટલે માનનીય હેમંતભાઈ ઇકોનોમિક્સના એક્સપર્ટ છે, આંકડાઓ અંગે એમની પાસે પૂરતો ડેટા હોય છે અને એમની વાત સાચી છે કે સો રૂપિયાના એમઓયુ થતા હોય અને એનું ઢોલ પીટીને જણાવવામાં આવે, પણ જ્યારે ખરેખર એ પૈસાનું રોકાણ થાય ત્યારે પચીસ ટકા ત્રીસ ટકા સુધીનું જ થતું હોય છે.
હમ
મારા જેવાને એમ લાગે છે કે સો ટકાનું એમઓયુ થયા પછી પચીસ ત્રીસ ટકા જેટલું રોકાણ થતું હોય તો એ પણ ગુજરાત માટે તો એક ફાયદાની વાત છે.
હમ હમ હમ
બીજા રાજ્યોની સરખામણીમાં આ જાતનું વાઇબ્રન્ટ સમિટ કરવાનું કામ માત્ર ગુજરાતે બે હજાર ત્રણમાં માન્ય નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ કરેલું અને ત્યારથી ગુજરાતમાં બહારથી રોકાણો આવે, જુદા જુદા રાજ્યોમાંથી તો ખરું પણ જુદા જુદા દેશોમાંથી પણ રોકાણ આવે એવી શરૂઆત.
હમ
અગાઉ પણ એવું થતું હશે, પણ હવે એની ઉપર ખૂબ કોન્સન્ટ્રેશન કરવામાં આવે છે અને એ રીતે દર બે વર્ષે આ વાઇબ્રન્ટ સમિટ કરવાનું ગુજરાત સરકારે નક્કી કર્યું છે. એમાં બધા એમઓયુ થાય છે. હું તો મારી જ વાત કરું કે મારા મિત્રએ મને કીધું હતું કે હું તને, કારણ કે મારો ધંધો કન્સ્ટ્રક્શનનો છે, હું તને મારું ચાર કરોડ રૂપિયાનું મારું મકાન બાંધવાનું કામ તને આપીશ. પણ પછી જ્યારે મને કામ આપ્યું ત્યારે એ એક કરોડથી પણ ઓછું હતું, પણ મને એક કરોડનું એ કામ તો મળ્યું ને, એટલે એટલો સંતોષ માનીને હું આગળ વધ્યો. એટલે વાત સાચી છે કે ઢોલ પીટીને જણાવવામાં આવે છે કે અમને તો આટલા બધા એમઓયુ થયા, આટલા લાખ કરોડના થયા, આટલા થયા, પણ એટલા થતા નથી, પણ જેટલા થાય છે.
પણ યોગેશભાઈ, ભાજપ બીજેપી પહેલાથી જ આમાં માહેર છે, એડવર્ટાઇઝમેન્ટમાં, લોકો સુધી વાત પહોંચાડવામાં, અને ક્યાંક લોકોને એ ઘણા સમયથી નહોતું મળી રહ્યું અને કંઈક તો મળી રહ્યું છે એ વિચારીને જ હવે આ ભાજપ માટેનો પ્રેમ જનતામાં જોવા મળે છે. અને એની સાથે તમે કંઈક કરો તો તમે કંઈક વધારે બતાવી શકો, જો તમે કંઈ જ ના કરો તો તમે શું બતાવી શકવાના છો?
એટલે અને અને બીજી બાજુ તમે જુઓ, હેમંતભાઈ જે આંકડા આપ્યા કે અગાઉ ચૌદ ટકાનો આપણો જીડીપી હતો, અત્યારે ઓછો છે, પણ તમે વિચાર કરો કે ગુજરાતમાં જે આપણો જીડીપી છે એ દેશના આઠ પોઈન્ટ ત્રીસ ટકા જેટલો છે અને એ એ આખા દેશની અંદર ગુજરાતનો જીડીપી અત્યારે અગ્રેસર રહ્યો છે.
હમ
એવી જ રીતે ગુજરાતને ભારતનું ગ્રોથ એન્જિન કહેવામાં આવે છે કે જે જાતનો ગ્રોથ ગુજરાતમાં થઈ રહ્યો છે એ બીજા રાજ્યોની સરખામણીમાં ઘણો બધો મોટો થઈ રહ્યો છે. અને તમે આ આંકડાની વાત કરો તો ઔદ્યોગિક ઉત્પાદનના અઢાર ટકા ગુજરાતમાં થાય છે અને દેશની કુલ નિકાસના તેત્રીસ ટકા નિકાસ ગુજરાત કરે છે. એટલે ગુજરાત અગ્રેસર રહ્યું છે. એમઓયુ થાય છે વગેરે બધી વાતો પૂરેપૂરી અમલમાં નથી આવતી, એ વાત એકદમ સાચી હોય તો પણ આપણે આગળ વધી રહ્યા છે. હવે દાખલા તરીકે હું બે ચાર ઇન્ડસ્ટ્રીના નામ આપું કે ટેક્સટાઇલ હોય, chemicals, petrochemicals, pharmacy, jewellery, ceramics, એમાં આપણે અગ્રેસર રહ્યા છે.
હમ હમ
અને ઓટોમોબાઈલનું તો જાણે ગુજરાત હવે હબ બની ગયું હોય એ પરિસ્થિતિ આવીને ઊભી છે. અને તમે મારુતિની વાત કરો એ તો બરોબર છે, પણ જે બીજા દેશોના ઓટોમોબાઈલ મેન્યુફેક્ચરરો આપણે ત્યાં હતા એ થોડી પીછેહટ કરી છે, એ પણ હવે ફરીથી દાખલ થઈ રહ્યા છે ને માન્ય વડાપ્રધાન શ્રી એ બાબતે પણ સક્રિય છે ને એને પાછા લાવવાનું કરી રહ્યા છે. એટલે એક ગુજરાતમાં અનુકૂળ વાતાવરણ છે એવું આ વાઇબ્રન્ટ સમિટ દ્વારા આપણે દેશ વિદેશના રોકાણકારોને સંદેશ આપી રહ્યા છે.
જી જી જી
અને તમે જેમ કહ્યું એ પ્રમાણે ease of living અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ એ જાતનું વાતાવરણ ઊભું થઈ રહ્યું છે.
જી બિલકુલ. દર્શનાજી, આપનો તો ચલો આપણે જી
એ આ અત્યારે દસમી વાઇબ્રન્ટ સમિટ જે થઈ રહી છે એનો એક મુખ્ય ઉદ્દેશ છે.
જી બિલકુલ. દર્શનાજી, આ તો વાત આપણે મોટા મોટા એમઓયુઝ ની કરી રહ્યા છીએ, આંકડાઓની વાત કરી રહ્યા છે, કેટલા ના ખરેખર થયા છે, કેટલા ખરેખર માત્ર કાગળ પર છે. પણ વાત હવે એમએસએમઈ સેક્ટરની કરીએ તો એના ગ્રોથ માટે ખરેખર આજે વાઇબ્રન્ટ સમિટ છે, ટ્રેડ શો, એ કેટલું મહત્વનું સાબિત થયું છે અકોર્ડિંગ ટુ you?
મારા હિસાબે તો આ બહુ જ મહત્વનું છે. જે હેમંતભાઈ સાહેબે આંકડાઓની વાત કરી એ વાત સાથે હું એગ્રી છું, અને જે આપણે વાત કરી કે બીજેપી થોડા આંકડાઓને ઇન્ફ્લેટ કરીને કહે છે એ વાત સાથે પણ એગ્રી છું. પણ જેમ યોગેશ સાહેબે કીધું કે જે પચીસ થી ત્રીસ ટકા અથવા તો ઘણી જગ્યાએ ચાલીસ ટકા બી એમઓયુ સક્સેસ થાય છે, તો એનાથી આપણા સ્ટેટની ઇન્ડસ્ટ્રીઝને ઘણો બધો ફાયદો થાય છે.
હમ
આજે હું એમએસએમઈ સેક્ટરની વાત કરું તો આપણા દેશના જીડીપીમાં લગભગ લગભગ અઠ્યાવીસ થી ત્રીસ ટકા એમએસએમઈ સેક્ટર આપે છે, અને એક્સપોર્ટની વાત કરીએ તો forty five percent export M S M E સેક્ટરમાંથી થાય છે.
હમ
તો આવી જે સમિટ થાય છે તો આનાથી એમએસએમઈ સેક્ટરને ઘણો ફાયદો થાય છે. આજે ઘણી બધી મોટી વર્લ્ડ લેવલની કંપનીઝ બધી જે ગુજરાતમાં આવી છે, બે આપણે જ્યારથી વાઇબ્રન્ટ સ્ટાર્ટ થયું ત્યારથી ઇન્ટરનેશનલ લેવલના કંપનીના ઇન્વેસ્ટમેન્ટ અહીંયા આવી રહ્યા છે. તો એની પાછળ લોકલ લેવલ ઉપર બે ફાયદા છે. એક તો એમ્પ્લોયમેન્ટ જનરેશન, કે જે આપણા લોકોની ખાસ જરૂરિયાત છે, અને જ્યારે ગુજરાત જે છે એક ઉદ્યોગ સાહસિકોનો રાજ્ય કહેવાય, કે જ્યાં મોટાભાગના લોકોને ઉદ્યોગ સાહસિકતામાં રસ છે અને એને એક સરસ એવું પ્લેટફોર્મ મળી રહ્યું છે આ મોટી કંપનીઓના અહીંયા આવવાથી.
હમ પણ દર્શનાબેન, છતાં પણ આપણે જયારે બેરોજગારીનો આંકડો જોઈએ છે તો એ તો આપણને વધતો જ જોવા મળે છે, તો એ પણ એક પ્રેક્ટિકલી ઇમ્પેક્ટ આપણને નથી જોવા મળતી.
હા, નથી જોવા મળતી. એના ઘણા બધા વેરિયેબલ ફેક્ટર્સ પણ છે. હું અત્યારે સંકળાયેલું છું ઇન્ડસ્ટ્રી સાથે, એમએસએમઈ સેક્ટર સાથે, અને સાથે સાથે મારું કામ જે સ્ટાર્ટઅપ મેન્ટરિંગનું છે એમાં હું ઘણી એકેડેમિક યુનિવર્સિટી સાથે પણ કનેક્ટેડ છું. તો એમાં એક એક બે વચ્ચેની એક ગેપ છે, ઇન્ડસ્ટ્રી અને એકેડેમિક વચ્ચેની જે ગેપ છે કે લોકો જે છે ને એ એમ્પ્લોયેબિલિટી પણ લોકોની યંગસ્ટર્સની ઓછી થતી જાય છે. બેરોજગારીનો આંકડાની પાછળ ડબલ વસ્તુ કામ કરી રહી છે. ઘણી જગ્યાએ અમારી ઇન્ડસ્ટ્રીઝમાં અમારે એમ્પ્લોય એમ્પ્લોયની જરૂર છે, મેન પાવરની જરૂર છે, પણ અમને જોઈએ એવા કેપેબલ માણસો નથી મળતા. પણ આપણા યંગસ્ટર્સ ગુજરાતના એન્ટરપ્રેન્યોરશીપ તરફ ઘણા અંશે વળી રહ્યા છે. લોકોને હવે અત્યારે જોબ કરવા કરતા બિઝનેસ કરવામાં રસ છે. એની માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયા, એમએસએમઈની સ્કીમ્સ દ્વારા સ્ટાર્ટઅપ માટે ઘણું પ્રમોશન અને સપોર્ટ મળી રહ્યો છે. ઇનોવેશન ઇન્ડેક્સની વાત કરીએ,
ચોક્કસ, એટલે આ આ જે સમિટ છે તે એમએસએમઈ સેક્ટર્સ માટે તો ખૂબ જ મહત્વની સાબિત થઈ.
ખૂબ જ મહત્વની છે. આજે જે ઇન્વેસ્ટમેન્ટ ફોરેનનું આવી રહ્યું છે એ મોટી કંપનીના ફોર્મમાં આવી રહ્યું છે, પણ એની પાછળ એની પ્રોડક્ટ બનાવવા માટેની એટલી બધી એન્સિલરી ઇન્ડસ્ટ્રી ડેવલપ થઈ છે. આજે હું બરોડાની વાત કરું તો બરોડામાં જે જીઆઈડીસીમાં ત્રીસ થી ચાલીસ ટકા ફેક્ટરીઝ બંધ હતી, એ ફેક્ટરી બધી છેલ્લા દસ વર્ષમાં ખાસ કરીને બે હજાર આઠ પછી ધમધમવા માંડી છે અને એમાં અત્યારે હવે જગ્યાની ખોટ પડી છે ઇન્ડસ્ટ્રીઝ માટે, તો લોકોએ સિટીની બહાર આઉટસ્કર્ટમાં પણ નાની કંપનીઓ પોતાના પ્લાન્ટ શિફ્ટ કરી રહી છે. એ એક ડેવલપમેન્ટની સાઇન છે. ઘણા બધા લોકોનો ગ્રોથ, not only inflation, પણ ખરેખર બિઝનેસ વધી રહ્યો છે અને ગ્રોથ પણ થઈ રહ્યો છે, એક્સપોર્ટ પણ ઘણું વધી રહ્યું છે. એટલે એમએસએમઈ અને ઇવન હું વાત કરું તો આ પ્રી વાઇબ્રન્ટ સમિટ પણ આખા રાજ્યમાં દરેક જિલ્લામાં યોજાઈ ગઈ, તો ત્રણ થી ચાર જગ્યાએ હું એમાં પાર્ટિસિપેટ કર્યું હતું. મેં પેનલ ડિસ્કશન અમે કરી હતી, બી ટુ બી મિટિંગ્સ કરી, તો ત્યાં પણ ઘણા સારા એવા એમઓયુ થયા છે કે જે એમએસએમઈ સેક્ટર વાળાએ ગવર્મેન્ટ સાથે, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ સાથે કરીને એમઓયુ કર્યા છે. એ ભવિષ્ય બતાવશે કે સક્સેસ, પણ પચાસ ટકા બીજો સક્સેસફુલ થાય તો એ વિન વિન સિચ્યુએશન છે ઇન્ડસ્ટ્રી માટે.
ઘણા હોય છે. એ તો થીમ જ આ છે, ગેટવે ટુ the future, એટલે ઉજ્જવળ ભવિષ્ય આપણને પછી જ જોવા મળશે. હેમંતજી, આપનું શું માનવું છે?
પછી જ જોવા મળશે. યસ,
જે વાત કરી આપના આંકડાઓ તેની સાથે બધા જ લોકો બધા આ વાતને સ્વીકારી રહ્યા છે કે ચોક્કસપણે જે આંકડાઓ છે તેનો થોડો વધારીને કહેવામાં આવે છે, પણ ઇન the end તો ગુજરાતને ફાયદો થાય છે. હેમંત, વાત પર એ વાત પર આપનું શું માનવું છે?
છે છે છે.
મૂડીરોકાણ થાય છે એમાં કોઈ શંકા નથી.
હમ
સવાલ એ છે કે સરકાર શું કરવા વધારે પડતા આંકડા કહે છે?
હમ
એટલે સરકાર જુઠ્ઠું બોલે છે, આ કામ સરકારનું છે. જુઠ્ઠું બોલવાનું અને વધારે પડતું મૂડીરોકાણ થઈ રહ્યું છે એવું કહેવાનું કામ સરકારનું છે ખરું? આ મહત્વની વાત છે કે નહીં? બીજો અગત્યનો મુદ્દો, નહીં, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ઓકે, એટલે હેમંતભાઈ, આપણને તો વાંધો એ છે કે શા માટે આ આંકડાઓ રજૂ કરવામાં આવે? જી
બીજો અગત્યનો મુદ્દો,
જી
ભારત સરકારનું ખાતું પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો, એણે એકત્રીસમી જુલાઈ બે હજાર ત્રેવીસ ના રોજ એક પ્રેસ not જાહેર કરી હતી અને એ પ્રેસ નોટમાં એણે એવું કહ્યું છે કે ગ્રોસ ફિક્સ્ડ કેપિટલ ફોર્મેશન, સીધી સાદી ભાષામાં કહીએ તો મૂડીરોકાણ.
હમ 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 હમ
આ મૂડીરોકાણ બે હજાર બાવીસ ત્રેવીસમાં કેટલું થયું? તો એમણે આંકડો આપ્યો છે, આ સરકારની પોતાની પ્રેસ not છે, ચોપન લાખ ચોત્રીસ હજાર કરોડ રૂપિયાનું, ત્યારે બે હજાર બાવીસ ત્રેવીસમાં.
હમ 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 જી જી
હવે આ પ્રેસ not એવું પણ કહે છે કે આ જે મૂડીરોકાણ છે એ માત્ર ખાનગી કંપનીઓનું નથી, એમાં સરકારનું મૂડીરોકાણ પણ છે અને એમાં માત્ર ભારત સરકારનું જ મૂડીરોકાણ છે એવું પણ નથી, એમાં રાજ્ય સરકારો રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારનું પણ મૂડીરોકાણ છે.
જી જી જી
હવે આ મૂડીરોકાણ માની લો કે ચૌદ લાખ કરોડ રૂપિયાનું છે એમ કાઢી નાખીએ તો આખા દેશમાં ખાનગી કંપનીઓ દ્વારા સરકાર કહે છે કે ચાલીસ લાખ કરોડનું મૂડીરોકાણ થયું બે હજાર બાવીસ ત્રેવીસમાં, આ પ્રેસ not મુજબ.
જી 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 હેમંતજી, થોડો અભાવ છે, થોડું ઝડપથી
તો એનો અર્થ એવો થાય તો એનો અર્થ એવો થાય કે ગુજરાતમાં કેટલું થયું હશે? તો ચાલીસે ચાલીસ લાખ કરોડ ગુજરાતમાં થઈ ગયા એવું કરવાનું, આપણે એવી કલ્પના કરવાની.
ચોક્કસથી આ આંકડાઓની માયાજાળ તો આપણને જોવા મળી રહી છે હેમંતભાઈ.
બીજો બીજો એક બીજો એક અગત્યનો મુદ્દો, મારે મારે એક બીજો મુદ્દો કહેવો છે.
જી
એમ કહેવામાં આવે છે કે ગુજરાત એ ભારતનું ગ્રોથ એન્જિન છે. આવું બધું એન્જિન જેવું કશું છે નહીં.
જી
તમે સમજો આ વાત.
જી ચોક્કસ, સમય થોડો ઓછો છે આપણી પાસે હેમંતજી.
હું એટલા માટે હું એટલા માટે કહું છું.
આ ચર્ચા આપણે ચોક્કસપણે ફરી એક વખત આ પ્લેટફોર્મ પર આપણે આ ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું, પણ અત્યારે સમયની સીમાના લીધે આપણે ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. યોગેશજી, દર્શનાજી અને હેમંતજી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ચોક્કસપણે આપણે ફરી એક વખત પ્રયાસ કરીશું આ ચર્ચાને આગળ વધારવાનો. ફિલહાલ અત્યાર માટે તો કરંટ ટોપિકમાં અત્યારે તો વાત કરી છે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસની અને આ ચર્ચા ક્યાંક અહીંયા અધૂરી રહી છે સમયના અભાવના કારણે.
Thank you, thank નમસ્કાર.
ફરી એક વખત આ જ ચર્ચાને ક્યાંક બીજા કાર્યક્રમમાં શરૂ કરવાનો પ્રયાસ કરીશું, પરંતુ અત્યારે રજા આપશો. નમસ્કાર.